D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકામાં બસની અનિયમિતતાને કારણે અપડાઉન કરતા વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે, જેના પગલે વિદ્યાર્થીઓ દ્વારા નિયમિત અને સમયસર બસ મૂકવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ડભોઈ તાલુકાના શિરોલા, સાઠોદ, ગામડી, શંકરપુરા, તેન તલાવ, રાજપરા, શનોર જેવા ગામના વિદ્યાર્થીઓને બસ સ્ટેશન પર બસની રાહ જોવી પડે છે. અભ્યાસના સમયે સ્ટેશન પર બસ ઊભી રાખવામાં આવતી નથી અને જેને લઈને શાળામાં જવાનું મોડું થઈ જાય છે. શાળામાં જાય તો શિક્ષકો તેમને ઠપકો આપે છે. ત્યારે વિદ્યાર્થીઓની માંગ છે કે શાળાના સમયે વહેલી બસો ગામના બસ સ્ટેશનથી મળી રહે તો સમયસર શાળાએ પહોંચી શકાય. એક તરફ સરકાર વિદ્યાર્થીઓને ભણવા માટે કરોડો રૂપિયા ખર્ચો કરે છે, ત્યારે ડભોઈ એસટી ડેપોના અનગઢ વહીવટને કારણે વિદ્યાર્થીઓ પરેશાનીનો ભોગ બનતા હોય છે. હાથ ઊંચો કરો, બસ ઊભી રહેશે એ માત્ર કહેવા પૂરતું જ સૂત્ર હોવાનું ચર્ચાઈ રહ્યું હતું.
બસ અમને આવતી નહીં, આવે તો પણ જતી રહે છે, ઊભી રાખતા નહીં હવે આગળ.
ક્યાં જવાનું તમારે?
ડભોઈ.
એટલે ક્યાં જાઓ છો ક્યાં?
સ્કૂલે જઈએ હમણાં, અમે સ્કૂલે જઈએ છે.
તો બસ કેટલા વાગે હોય છે?
બસ આવે આવે છે ખરી, પણ ઊભી નહીં રાખતા, આવીને પછી ઈશારો કરીને નાહી જાય છે.
તો મોડું થાય છે, સાડા અગિયાર થઈ ગયા તો.
બસ આવે તો અમે જઈએ, પણ બસ આવી હમણાં પણ એક બસ આવીને ગઈ, પણ ઊભી નહીં રાખી.
તો મોડું થાય તો સાહેબો બોલે જ ખરા?
બોલે છે ને, તો કેમ મોડું થાય છે એવું કે છે.
કઈ સ્કૂલમાં ભણો?
દયારામ.
થયું બેટા, કેમ મોડું થયું?
બસ જ વહેલી બી આવતી રે.
હે?
ગામની બસ બહુ વહેલી આવી જાય.
ને અહીંયા કેટલા વાગે આવે છે?
સાડા અગિયાર વાગે.
તો સ્કૂલમાં જવાનું મોડું થાય છે?
થાય જ છે, બહુ જ મોડું થાય.
તો પછી બોલે છે સ્કૂલમાં?
બોલે જ છે ને.
આ કેટલા વાગે આવી આવી ગયા બસ?
સાડા અગિયાર.
કયું ગામ છે અહીંયા?
કનેડા.
તો પછી રોજ જ મોડો જાઓ?
હા, રોજ જ.